બસ હવે ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. આજે શું છે, વર્ષનો પહેલો દિવસ છે એટલે બધાને હેપી ન્યૂ યર, જય શ્રી કૃષ્ણ. આમ બધાને મળવા જાય ને એટલે કે જય શ્રી કૃષ્ણ. અમારે તો અહીંયા જાય હો, તમારે જતા ના જતા ખબર નહીં. Happy new year.
Happy New Year.
જો સવારમાં કેટલા વાગ્યા તમને બતાવું. ફોન કયો ગયો ત્યારો, ફોન કયો ગયો? ફોન નહીં તો હું તમને બતાવી દોત કે જેટલા વાગ્યા છે. અત્યારે લગભગ 3:30 વાગ્યા છે. અમે 3 વાગ્યાના જાગ્યા છીએ અને ટેટા ફોડતા હતા ને ફ્રેશ થતા હતા ને એવું બધું કામ કરતા હતા ને, એટલે બ્લોગ થોડો મોડા ચાલુ કર્યો. અને બહાર હજુ શું કરે એને બતાવું છે. તો માતાજીનું કરે છે. અહીંયા આગળ ચા મૂકવાનું ચાલુ છે. આ બાજુ ટેટા ફોડે છે બાર પાણીની બધા. કોણ ફોડે રહ્યું ટેટા? ગાઈસ તો ફાઇનલી નહીં લીધું છે અને પહેલી વાર મેં આવું આ કોલર વગર શર્ટ પહેર્યું છે. જુઓ, ખબર નહીં કેવું લાગે છે, સારું લાગે કે નહીં સારું લાગે. અહીંયા આગળ જુઓ, મારે પૂજા કરવાની ચાલુ છે માતાજીને. દીવા વિવા બધું થઈ ગયું છે. હાર પણ લગી ગયો છે. હજુ બીજા હાર બધા આપણે લગાવવાના છે. આપણે જુઓ, નવા નહીં નહીં નાશ
નહીં લાયો.
લે એ લે, આ તો લુગડો જ નહીં લાયા. નવા હતા જ ખરી તાર. કે ગાઈસ તો હવાર હવારમાં પૂજા કરવાની છે ને તો ગાડી કંધાતી થઈ ગઈ છે, સાફ કરી નાખીએ મસ્ત. આ જુઓ ખાલી શું હાલ થયો છે મનો. આ અને બાવળ નીચે ઊભી રહીને એટલે.
હોય ને તારું ફેરી પાર્ટી હોય વાત કરે.
Happy birthday, happy birthday
Baba, thank you.
guys. આજ તો બેસતું કરે છે એનો બર્થડે, હું ગિફ્ટ લાવવાનું ભૂલી ગયો. બોલો ઓમો નોમો હે ઓનો
કોનો બર્થડે? તે તો કહેવું પડે ને કે મારો બર્થડે છે કાલ.
જો ગાઈસ, હવાર હવાર બર્થડે હે ઓનો આજે અને હવાર હવારમાં જો દોરી ભરીને લુગડા તો હાલ દીધા.
જો હજુ તો નાખે છે યાર.
હજુ તો નાખવાનું ચાલુ છે, એનો કાઢી કાઢી નાખે. ફાઇનલી ગાઈસ તો હવે અમારે માતાએ જવાનું છે. તો જુઓ બધા બેસી ગયા છે ગાડીની અંદર. અમારે રિસ્કામ જવાનું છે. આવજો ત્રણ બધા, અમે રિસ્કામ જવાનું છે. હવે અમે રિસ્કામ જ હેડો ભાઈ, આપણે કપલિયા બેસી જાય હેડ.
એ જમન હડોક જમન, એ જમન.
કે ગાઈસ તો મંદિરે આવી ગયા છીએ અને હવે પૂજા પૂજા કરી લઈએ. ગાડીની.
તો અહીં આગળ ધૂપ થઈ ગયું ને આગળ હવે ગાડીનું મુહૂર્ત થાય છે. ગાઈસ, તો આપણે હે ને પૂજા કરીને અહીંયા માતાજીનું મંદિર છે ને બહુ મોટું મહાકાળી માનું, શંકર ભગવાનનું, ત્યાં આવ્યા.
ગયા નૈનું.
Happy new year. હવે મંદિરે આવ્યા છે બધા. મહાકાળી માનું મંદિર છે. તો હવે બીજા મંદિરે આવ્યા છીએ, શ્યામાળે જોગણીમાં આવ્યા. જુઓ, અહીં આગળ નિવેદ બિવેદ કરીએ, દીવા બીવા કરીએ. હજુ ગાડી આવી નહીં, અમે રિક્ષા લઈને આવી ગયા પહેલાં. તો ગાઈસ, પૂજા પૂજા થઈ ગઈ છે અને હવે બધા હવે નીકળીએ. આવજો. ગાઈસ, તો મુહૂર્ત થઈ ગયું, પછી ઘરે ગયા અને ઘરેથી હવે નીકળી ગયા છે. હું મારા હારે જઉં અને મારા પપ્પા અહીંયાના હારે જાય.
પેલો બોધવાનો હતો હાર.
એટલે અમને હવે વચ્ચે ઉતારતા જશે.
દોરડાથી બોધવાનું કીધું હતું પણ દોરડાથી કોઈ બોધ્યો નહીં.
ભેગા થતા જઈએ ને, આજે બેસતું વરસ છે એટલે બધાને ભેગા થઈને નીકળીએ. હારા નહીં જઈ આવ્યો અને મારા પપ્પા એમના હારા નહીં જઈ આવ્યા. અને અત્યારે ઘરે આવ્યા છીએ અને મેં આ ઉપર ખોલ્યું ને, તમે મધ જુઓ ખાલી, કોઈ આવી ગયું ને તો સોલી નાખે એમ. આ જુઓ કેટલું મોટું છે, ભમરી એકદમ પીળી લાલ, બટ આમ તોડી નાખે, નજીક જા જેવું જ નહીં. રાખી દઈએ હવે, પછી એનું કંઈક કરશું, કંઈક તો કરવું પડશે, કેમ કે કોઈ જોયા વગર આવી જાય. તો હવે નીકળીએ અમદાવાદ જવા માટે. અમે જ્યાં ને અમારા આશા ભાભીની અમદાવાદથી આવેલો, અમારે એડવાન્સ થયું નહીં અને હાલ આબાન થયું. આ વાત ટોણે આબાન થયું. તમારે વહેલા આવ્યો હોત તો, વહેલા આવ્યો હોત તો આખો દાડો ના રોજ જોડે. રીતા આવજે,
મીતો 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 રો રો થઈ ગયા. મીતો તાતા
આવજે તાતા.
આજો.
તો અમે હે ને જસુમાં ઊભા રહ્યા હતા, દર્શન બર્શન કરી લીધા છે અને હવે નીકળીએ. ઓનો બર્થડે છે ને તો આજ તો બર્થડે આખો આજનો દિવસ દોડવામાં જ ગયો નહીં, કોઈ સેલિબ્રેટ ના કર્યું. ફેલ નહીં, આમ તો સારો જ ગયો, કેમ કે સેલિબ્રેટ કોઈ ના કર્યું. જય બાબારી. આ તું ચમ પગમ આમ કરે? આ રહ્યો ને વોઇસ વાટે, વોઇસ વાટે નહીં, ઝટ નીકળે નહીં, સમજી? એમ નહીં, આ તો હમું કરી દેવાનું એમ દેખાય તો, સમજી? ઓય નહીં કોઈ તો મયડીને મેલ્યું હોય નહીં. એ ગાઈસ, મહેસાણા પહોંચ્યા અને ટ્રાફિક જુઓ, રસ્તે ચક્કા જામ છે. એક ચોકડી હતી તો નેટ કાઢ્યો નહીં. આ તો ડાકુ પાડી દીધો. આ હાલ ડાકુ પાડી દીધો. એ આઈ કેમેરા ચાલુ ખબર પડી ગઈ.
કે ગાઈસ, તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અડાલજ. જો ત્રિમંદિરની લાઇટો થાય રહી, ગજબની લાઇટો દેખાતી હશે. અને ટ્રાફિક જુઓ તમે ખાલી, ટ્રાફિક કઈ ના ફસાણા હે યાર. ત્રિમંદિરની લાઇટો મસ્ત નહીં એટલે અમે ગયેલા આ મંદિરની અંદર. હા, પટ્ટોય ના લઈ જવા દે, લોખંડનો પટ્ટો હોય ને એ ના લઈ જવા દે. જો આ ફરવા વાળી વસ્તી જો કેટલી હે. એક તો ટ્રાફિક એ થઈ, આ હોય ને લીધે જ ઘણી તો ટ્રાફિક થાય હો.
કેટલી વસ્તી જો.
આ રસ્તા વચ્ચે હેડે જતા હોય ને આમ કરે ને તેમ કરે ને એટલે, અને એક બાજુ પુલ બને એટલે. ગાઈસ, તપોવને આવી ગયા હે ને આગળ મેટ્રો જાય.
ચમ આટલી હળવી હળવી જાય?
ઓયથી હેડી એટલે ઓય સ્ટેશન હે, તપોવનનું સ્ટેશન હે ને એટલે ઓયથી. પહેલા તો આયા છીએ આનંદ નર્સરીમાં મોમાન ઘરે, કેમ કે આજના રોટલા છે ઓય કણ જ. હજુ હાલ પહોંચ્યા, હજુ આગળ બેઠા જ છે મોમોની. ઉતરો, ખોલો, હા આમ કરી દેવાનું, ના ખોલેલું સમજી, એ તો થઈ જાય, તને લોક કહેવાય. તો ખાવાનું અમે પતાવી નાખ્યું હતું, મોમાને આવીએ ને પછી આવી ગયા હે નર્સરીએ. જો અડધી રાત થઈ ગઈ, કેટલા વાગ્યા છે ત્યારે નર્સરીએ પહોંચ્યા છો. અરે ચીકુ આવે, ચીકુ. ઓકે ગાઈસ, તો રાતનું બહુ મોડું થઈ ગયું છે ને આજે તો મેડમનો બર્થડે હતો, તમને ખબર જ હશે. તો ગુલ્ફી ખાઈ જુઓ, અત્યારે અમને ચોકલેટો લાયા હતા, ચોકલેટો બધાને આપી નહીં. રાતનો અમારે બર્થડે ઉજવવો પડ્યો, એટલે આ વખત તો બર્થડે આમ હરિઓમ ને હરિઓમ જોઈએ નહીં. આમ તહેવાર વગરનો આવ્યો હોત તો મજા આવી જોત નહીં.
ગમે જ નહીં.
આખો વિડીયો એનો જ બનાવો બર્થડેનો જ નહીં.
બર્થડે.
હા, બર્થડે હે, પણ આ વખતે કંઈ એવું થયું નહીં, એટલે આજનો વિડીયો અહીંયા આગળ અમે ખતમ કરીએ હે. હેપી બર્થડે ફેરથી.
હવે.
વહેલા નહોતું કીધું.
વિડીયો હોય જોઈ લેજો.
હા, જો બતાવું હમણાં.
વિડીયો કે તમે.
સારું, અત્યારે આપણે વિડીયો ખતમ કરીએ ને એને હું પહેલાં બતાવી દઉં, બરોબર? ચલો બાય બાય કહી દે.